ભાઈ બહેનના પ્રેમનો સૌથી મોટો તહેવાર રક્ષાબંધન આવવાનો છે. આ તહેવાર શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે બહેનો તેમના ભાઈની રક્ષા માટે તેમના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે, તે તિલક લગાવે છે અને તેમને લાંબા આયુષ્યની શુભેચ્છા પાઠવી. બદલામાં ભાઈ તેની બહેનને જીવનભર રક્ષણ આપવાનું વચન આપે છે. ભાઈને રાખડી બાંધવાની આ પરંપરા સદીઓથી ચાલી આવે છે. જો કે આ વખતે રક્ષાબંધનના તહેવાર પર ભદ્રાનો પડછાયો પડવાનો છે. કહેવાય છે કે ભાઈએ ભદ્રા કાળમાં રાખડી ન બાંધવી જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર શૂર્પણખાએ ભદ્રા કાળમાં જ રાવણને રાખડી બાંધી હતી અને રાવણના સમગ્ર સામ્રાજ્યનો નાશ થયો હતો. ચાલો આપણે જ્યોતિષીઓ પાસેથી જાણીએ કે તેઓ આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રકાળ વિશે શું કહે છે. આ વખતે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ આવી રહ્યો છે, પરંતુ ભદ્રા અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શ્રાવણ શુક્લ ચતુર્દશીના રોજ બપોરે બે એકવીસ વાગ્યાથી શરૂ થશે. તે શ્રાવણ શુક્લ પૂર્ણિમા સોમવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ કલાકે સમાપ્ત થશે. આ પછી જ રક્ષાબંધનનો શુભ સમય શરૂ થશે. ભદ્રા પછી જ બહેનોએ ભાઈના કાંડા પર રાખડી બાંધવી જોઈએ. આ તારીખે જન્મેલા લોકો પર સદાય હોય છે હનુમાનજીના અપાર આશીર્વાદ. ભદ્રા પાતાળલોકમાં રહેતી હોવાથી તેને બહુ અશુભ માનવામાં આવશે નહીં. જ્યારે ભદ્રા પાતાળલોકમાં અથવા સ્વર્ગમાં રહે છે ત્યારે પૃથ્વીના રહેવાસીઓ પર તેની બહુ અસર થતી નથી. તેમ છતાં થોડા કલાકો સુધી રાખડી બાંધવાનું ટાળો. ભદ્રા કાળ પૂરો થાય પછી જ ભાઈના કાંડા પર રાખડી બાંધો. આ વર્ષે રક્ષાબંધન પર અનેક શુભ સંયોગો બનવાના છે. આ વખતે રક્ષાબંધન પર સૌભાગ્ય યોગ, રવિ યોગ, શોભન યોગ, સિદ્ધિ યોગના સંગમની સાથે સાથે સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે. સોમવાર હોવાથી આ સંયોગ ખૂબ જ શુભ છે. રક્ષાબંધનમાં ભદ્રકાળનો વિક્ષેપ ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. આ પછી તમે શુભ સમયે તમારા ભાઈના કાંડા પર રાખડી બાંધી શકો છો.